માળિયાહાટીનામાં મેઘલ નદી ઉપર આવેલો આશરે ચાળીસ વર્ષ જૂનો પુલ નવો બનાવવા ભાજપના આગેવાનોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. મેઘલ નદી ઉપર આવેલો જૂના પુલની હાલત જર્જરિત. આ પુલ ઉપરથી સાસણ જવા માટેનો મુખ્ય રસ્તો મનાય છે અને અહીં રોજના હજારો પ્રવાસીઓના વાહનો અહીંથી પસાર થતા હોય છે. વાહનો પસાર થાય ત્યારે આ પુલમાં વાઇબ્રેશન થાય તેવું પણ ગામલોકોએ જણાવ્યું હતું. કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા રિપેરિંગ અથવા પુલ નવો બનાવવાની માંગ કરી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
અને અત્યારે માળિયા સાસણ રોડ ઉપર મેઘલ નદીના ઉપર એક પુલ આવેલો છે મોટો, હાલ જર્જરિત હાલતમાં હોય કે એ કામ થાય એવી અમારી અપેક્ષા છે.
મારું નામ કાનજીભાઈ રામભાઈ યાદવ છે. માળિયાની બાજુમાં મેઘલ નદી ઉપર માળિયા સાસણનો મેન રસ્તો છે, એના ઉપર પુલ આવેલ છે તે અતિશય જર્જરિત હાલતમાં હોય, મોટા વાહનો નીકળે તો વાઇબ્રેટ થાય છે કે આ કામ કરવું પડે એવું છે.
સરપંચ જીતુભાઈ માળિયા હાટીના, જે માળિયા સાસણ રોડ ઉપર આ વિસ્તારનો જીવનદોરી સમાન જે પુલ છે એ અંદરના ગાળાની અંદર ખૂબ જર્જરિત છે અને છેલ્લા લગભગ ચાલીસ વર્ષ પહેલાં બનેલો પુલ છે અને અને તાત્કાલિક ધોરણે જે કામ થતું હોય એ વહેલી તકે કરી અને કોઈ દુર્ઘટના ન બને એ પહેલાં કામ કરવા એવી અમારી અરજ છે.